નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે Gopal Italia જોડાઈ ગયા છે. આજે વકીલ કહીશ, કારણ કે દીકરી તરફથી, જે patidar દીકરી amreli ની જેલમાં છે, એ દીકરી તરફથી વકીલ તરીકે Gopal Italia જોડાયા. ગોપાલભાઈ, શું કહેશો, કોર્ટની અંદર શું આર્ગ્યુમેન્ટ થઈ, દીકરી ક્યાં સુધીમાં બહાર આવશે?
પહેલા તો આજે રેગ્યુલર જામીન અરજીની સુનાવણી કોર્ટમાં થઈ છે. એક વકીલના યુનિફોર્મમાં વકીલ તરીકે હું કોર્ટમાં હાજર હતો, પરંતુ દલીલ કરવામાં હું નહોતો. ત્યાં જે પેલા સંદીપભાઈ પંડ્યા છે એમણે દલીલ કરેલી, વકીલાતનામું એમણે ફાઇલ કરેલું. હું એક એલર્ટ પોઝિશનમાં હાજર હતો કે કદાચ ઇમરજન્સીમાં કંઈ જરૂર પડે, બોલવું પડે, કંઈ કાગળિયા લખવા પડે, કંઈ કરવું પડે તો આપણે તૈયાર રહેવું સારું એમ. એટલે જે સુનાવણી છે કોર્ટમાં પૂરી થઈ ગઈ છે. જજ સાહેબે બધું સાંભળી લીધું છે, પોલીસે એનું એફિડેવિટ આપી દીધું છે, ફરિયાદી પક્ષે એનું પણ એફિડેવિટ આવી ગયું છે અને ઓર્ડર ઉપર કામ રાખ્યું છે. હવે ઓર્ડર આજે કરશે કે ક્યારે કરશે એ તો હવે ખ્યાલ આવે નહીં.
અચ્છા, પણ ગોપાલભાઈ, જે રીતનો આખો ઘટનાક્રમ છે, જે રીતે તમે બધા જ patidar નેતાઓ amreli માં અત્યારે છો, તમને શું લાગી રહ્યું છે કે જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને આપ શું કહેશો?
ઘટનાને લઈને હું કંઈ કહું એના કરતા એસપીએ જે કીધું ને એવું કહું. હું આ કોર્ટનું સુનાવણી પૂરી થઈ પછી હું amreli ના એસપીને મળવા ગયો હતો, તો એસપી સાહેબને રૂબરૂ મળ્યો અને જે જુનિયર એસપી છે, એએસપી છે, એને પણ હું મળ્યો અને મીડિયાની હાજરીમાં એમણે કીધું કે ભાઈ ભૂલ તો થઈ છે. તો મેં કીધું ભૂલ થઈ છે તમે માનો છો તો કાર્યવાહી કોણ કરશે? એક તો રાત્રે 12 વાગે પોલીસવાળા ઉચકી ગયા, એ બિલકુલ ગેરબંધારણીય છે, ગેરકાયદેસરનું છે અને ગેરકાયદેસરનું કામ કર્યા પછી પાછું એને છાવરવાના પૂરા પ્રયત્નો થયા. આ તો શું કે પબ્લિકની અંદર નારાજગી થઈ, લોકોમાં વિડીયો વાયરલ થયો, આક્રોશ વધ્યો, એટલે પછી આ બધું હવે ઢાંકવાના ધંધા છે. બાકી પહેલા તો પૂરેપૂરી દાદાગીરી કરી જ લીધેલી છે ભાજપવાળાએ. એટલે આ આખી ઘટના છે એ બહુ, હવે આના તો નિંદા કરીએ એટલી ઓછી છે, નિંદા કરવાના શબ્દો ઓછા પડે. કોઈ પણ સમાજની કોઈ પણ દીકરી હોય, આ દીકરી તો નિર્દોષ છે પાયલબેન, કદાચ કંઈક નાના મોટા ભૂલમાં હોય પણ ખરા દાખલા તરીકે, તો પણ એનું સરઘસ ન કાઢવાનું હોય. આપણે એક સભ્ય સમાજમાં રહીએ છીએ, આપણી સમાજ વ્યવસ્થા મહિલાઓ પ્રત્યે આદર આપવાનું, મહિલાઓનું સન્માન કરવાનું શીખવાડે છે. આપણે ત્યાં એટલા બધા દેવી દેવતાઓ છે, કેટલા બધા માતાજીને આપણે પૂજીએ છીએ. મતલબ મહિલાનો દરજ્જો આપણે ત્યાં સમાજમાં એક દેવી તરીકે છે, માતા તરીકે છે, પૂજનીય તરીકે છે. કાલ કદાચ ન કરે નારાયણને કોઈ પણ બીજી દીકરી કદાચ થોડા ઘણા ફોલ્ટમાં બી હોય તો એ સરઘસ તો એનું નીકળવું જોઈએ નહીં. કાયદાની પ્રક્રિયા કરો, પૂછપરછ કરો, એ અલગ વાત છે, પણ પોલીસે amreli માં જે સરઘસ કાઢી અને પોતાના રાજકીય આકાઓને ખુશ કરવા માટેનું જે કામ કર્યું છે એ ખોટું છે. હું amreli એસપીની સામે બેઠો, તમે જોયું હશે, મેં એને શુદ્ધ ગુજરાતીમાં અને અંગ્રેજી શબ્દોમાં કીધું કે તમે જે કર્યું એ રિકન્સ્ટ્રક્શન નહોતું, એ ડેમોન્સ્ટ્રેશન હતું, પ્રદર્શન કર્યું તમે, રિકન્સ્ટ્રક્શન નહોતું. રિકન્સ્ટ્રક્શન રોડ ઉપર થોડું થાય, રોડ ઉપર ગુનો બન્યો નથી, રોડ ઉપર ચાલતા ચાલતા લઈ જવું છે એ કેવું રિકન્સ્ટ્રક્શન છે? તો મેં ચોખ્ખા શબ્દોમાં એને કીધું કે it was not reconstruction, it was a demonstration against the poor for the mighty politicians. તમારા જે મોટા રાજકીય આકાઓ છે એના માટે થઈ તમે ગરીબની વિરુદ્ધમાં શક્તિ પ્રદર્શન કર્યું. આ શબ્દો આજે મેં અંગ્રેજીમાં એસપી સાહેબને મોઢે મોઢે કીધા. એમણે એડમિટ કર્યું, કીધું કે થોડી ઘણી પ્રોસિજરલ ભૂલો થઈ છે. મેં કીધું એનું હવે શું, એને કાર્યવાહી કોણ કરશે એના ઉપર? એમણે કીધું કે મેં ઉપર વાત કરી છે ને આમ વાત કરીને તેમ રાજકીય ને જે બધા સરકારી જવાબો આપ્યા છે, જોઈએ હવે શું કરે છે આગળની પ્રોસેસ.
કારણ કે ગોપાલભાઈ, હવે patidar સમાજ એક થયો, ઘણા બધા એવા કેસીસ હોય છે કે જે કેસની અંદર એ રેપનો મામલો હોય, જેમ કે જસદણની વાત કરું તો જસદણમાં રેપનો મામલો હતો ત્યારે patidar સમાજ આટલો અગ્રેસિવલી સામે નહોતો આવ્યો, અને ક્યાંક એની જ પરિણામ આપણને જોવા મળ્યું કે આરોપી અત્યારે જામીન ઉપર છૂટી ગયો છે. તમને લાગે છે કે દરેક દીકરી દીકરી હોય છે, કોઈ સમાજની નથી હોતી, અને એની સાથે કોઈ ક્રાઇમ થાય છે તો બધાએ જ આ રીતે આગળ આવવું જોઈએ?
બેન, આજે ગુજરાતની અંદર દીકરીના નામે બોલ બચ્ચન કરવા વાળી એક વિશાળ ટોળકી છે. મોટિવેશનલ સ્પીકર બનીને કોક દીકરીના નામે ભાષણો નાખે છે, કોક ચિંતકના નામે નાખે છે, કોક સમાજને ઉપદેશ આપવા માટે ધર્મનું ઓઢણું ઓઢીને દીકરી તુલસીનો ક્યારો, દીકરી પંખીનો માળો, દીકરીનો ન કરાય ચાળો, આવી બધી બોલ બચ્ચન વેડા કરવા વાળી ટોળકી ગુજરાતમાં બહુ મોટી છે. પટેલ હોય કે ન હોય, ઘટના રાજકીય હોય કે ન હોય, એક દીકરીનું સરઘસ કાઢ્યું છે એ વાતની ચિંતા આ દીકરીના નામે ફિલોસોફી કરવા વાળા લોકોમાંથી કેટલાય વ્યક્ત કરી. હાથમાં માઇક આવી જાય સમૂહ લગ્નમાં કે સ્નેહ મિલનોમાં કે જ્ઞાતિના સંમેલનોમાં હાથમાં માઇક આવી જાય એટલે દીકરી ઉપર એક એક કલાકની ભાષણબાજી કરવા વાળા લોકોની ક્યાં અહીંયા કમી છે? દીકરી પારેવડું છે ને દીકરી ચકલી છે ને દીકરી ગાય છે ને એવું બધું, એટલી બધી ફિલોસોફી, જાણે આપણને ખબર જ ન પડતી હોય કે દીકરી આટલી બધી મહત્વની કહેવાય. એટલું જ્ઞાન આપવા વાળી આખા ગુજરાતની ટોળકી ક્યાં ગાયબ થઈ ગઈ? બધાને ભાજપની બીક લાગે છે ગોપીબેન, ધંધો બંધ થઈ જવાની. આ માઇકમાં ભાષણો આપીને મોટિવેશનલની દુકાનો ખોલી છે ને એને ભાજપની બીક લાગે છે. હવે તમે ડરપોકો છો તો તમે શું ગામને મોટિવેટ કરવાના? એક દીકરીની ગુજરાતની અંદર આબરૂ ઉછાળવામાં આવી, એને રોડ ઉપર ચલાવવામાં આવી, એને જાહેરમાં બેઇજ્જતી થાય એવું કૃત્ય કરવામાં આવ્યું અને દીકરીના નામે ઉપદેશ આપનારી ટોળકીના કોઈ પણ આખા ગુજરાતના કોઈ પણ સભ્યો જો એક અવાજ ન બોલી શકે કે આ ખોટું છે, તો ધૂળ પડી એના ઉપદેશ ઉપર. અને એમાં ધાર્મિક ઓઢણું ઓઢીને ફરવા વાળા છે, રાજકીય ઓઢણું ઓઢીને ફરવા વાળા છે, સમાજનો જભ્ભો પહેરી નીકળી ગયેલા લોકો છે, ભાજપના લુગડા પહેરેલા છે, તમામ લોકો છે જે છાશવારે દીકરી ઉપર જ્ઞાન આપતા હોય છે કે દીકરી તો માનું ફૂલ કહેવાય, બાપનું હૃદય કહેવાય, દીકરી આમ કહેવાય, દીકરી કેટલું ભાષણ તમે યુટ્યુબ ખોલો તો આપણને એમ થાય કે ઓહો, આપણને ખબર જ નહોતી કે દીકરી આટલું બધું કહેવાતી હશે. એ આખી ટોળકી ક્યાં ગાયબ થઈ ગઈ? કેમ ન બોલ્યા એક શબ્દ કે ભાઈ દીકરી સાથે જે થયું છે એ ખોટું થયું? એટલું બોલવામાં કોની બીક લાગી? ગુજરાતમાં ઓછામાં ઓછા 2 ખટારા ભરાય ને એટલા દીકરી ઉપર ભાષણ આપવા વાળા છે. કમસે કમ 2 ખટારા આખે આખા ભરાઈ જાય અને છતાંય થોડાક એકાદું ડમ્ફર ભરાય એટલા વધે. આ બધા જ દીકરી ઉપર ભાષણ આપવા વાળા રાજકીય, ધાર્મિક, સામાજિક બધા એનજીઓ કે જે કાંઈ હોય એ બધા ક્યાં ખોવાઈ ગયા? કેમ ન બોલ્યા? કેમ એમ ન કીધું ભાજપ વાળા આ સરઘસ કાઢીને ખોટું કર્યું છે? બે આખલાની લડાઈમાં દીકરીનો ભોગ લેવાનો? બે ખૂંટિયા બાંધે એમાં વચ્ચે દીકરીનો ભોગ કેવી રીતે લેવાનો? આમાં એક બાજુ ભાજપ, બીજી બાજુ ભાજપ, દીકરીને શું લેવા દેવા છે? એટલે બેન આ તો બધું બોલીએ નહીં ત્યાં સુધી બધું સારું છે, બોલીએ તો કોઈને ગમતું નથી અને બોલીએ તો કે તમે રાજકારણ કરો છો. પણ રાજકારણ અમારે ક્યારે કરવું પડે છે? જ્યારે તમે સમાજકારણ નથી કરતા, સમાજના પ્રશ્નોને વાચા નથી મળતી, સમાજના પ્રશ્નોને કોઈ અવાજ નથી આપતું, સમાજના પ્રશ્નોનું સોલ્યુશન નથી આવતું અને સમાજકારણ નથી થતું, એટલે અમારે બોલવું પડે. અમે બોલીએ તો કે રાજકારણ કરે છે. હવે આનો તો હું જવાબ આપવો?
પણ સાથે ગોપાલભાઈ, kaushik vekariya હોય કે દિલીપ સાંગાણી હોય કે bharat sutariya હોય, આ બધા જ લોકો આવ્યા. આજે દિલીપ સાંગાણીએ તો જાહેરાત કરી દીધી કે બેંકમાં દીકરીને જોબ આપશે. તમને શું લાગે છે કે આ આખી ઘટના એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવીને હવે ક્યાંક પોતાનું જે કરતૂત છે એને ઢાંકવાનો પ્રયત્ન કરી રહ્યા છે?
કરતૂત ઢાંકવાનો પ્રયાસ તો ગોપીબેન પહેલા દિવસથી થયો છે, પણ પાપ જ એવડું મોટું છે કે ઢાંકે ઢકાયું નહીં. એવડું મોટું પાપ કર્યું છે, આખા ગુજરાતના ઘરે ઘરે સુધી પહોંચી ગયું, તમામ જ્ઞાતિએ આ ઘટનાને વખોડી. એટલે ઢાંકવાની કોશિશ તો ડે વન થી હતી, પણ ઢકાયું નહીં. એટલે હવે શું કરે છે? હવે કહેવાય ને કે એને ભીનું સંકેલવાની કોશિશ કરે છે, હવે બધું સમાજને સારું લગાડવાની કોશિશ કરે છે. મારું એટલું કહેવાનું છે કે ભાજપના માણસોને હજુ એવું લાગતું હોય કે સહેજે ભૂલ થઈ છે તો જે પોલીસે વરઘોડો સરઘસ કાઢ્યું છે ને એ પોલીસનું સરઘસ કઢાવી બતાવે. સરકાર ભાજપની છે. અને સૌથી મોટો ગોપીબેન શરમનો, ચિંતાનો વિષય એ છે કે બારે માસ 24 કલાક ફાંકા ફોજદારી બોલ બચ્ચન વેળા ડાયલોગબાજી કરનાર ગૃહમંત્રીએ આવડી મોટી ઘટના ઉપર એક નિવેદન નથી આપ્યું.
માઇક હાથમાં આવે ને ધનુર ઉપડી જતો હતો જેને વરઘોડા તો નીકળશે જ, સરઘસ નીકળશે જ, પોલીસનો દંડાનો ઉપયોગ થવો જ જોઈએ. માઇક હાથમાં આવે ને આમ ધનુર ઉપડી જતું હતું બોલવાનું. કેમ એક શબ્દ નથી બોલતા? સાચું છે કે ખોટું છે એ તો બોલો, યોગ્ય છે કે અયોગ્ય છે એ તો બોલો, કેમ નથી બોલતા? અઠવાડિયાથી ગાયબ છે બોલો. નહીતર તો આમ માઇક બાળ્યું નથી કે આમ ધનુર ઉપડી જતો હતો કે ક્યારે ડાયલોગો બોલી નાખું બધા હિન્દી ફિલ્મના, ક્યારે આમ સિંઘમ જેમ છવાઈ જાવ. એમ સિંઘમ બનાય? બહેનો દીકરીઓના સરઘસ કાઢવાથી સિંઘમ નો બનાય, ચિંગમ બનાય. સિંઘમ બનવું હોય ને તો એ ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, અસામાજિક તત્વોને સીધા કરીને જેલમાં પૂરી બતાવે ને એ સિંઘમ હોય. બહેનો ઉપર હાથ ઉપાડે સિંઘમ નો હોય.
પણ ગોપાલભાઈ, કારણ કે હવે ધીરે ધીરે આ આખી વાત જે રીતે શરૂ થઈ હતી કૌશિક વેકરિયાના એક લેટરથી, ક્યાંક આ મામલાની અંદર દીકરીનું નામ હટાવી દેવાની વાત છે, ક્યાંક એફઆઈઆર પણ, તમે તો પોતે લોયર છો એટલે એફઆઈઆર પણ આની અંદર ક્વેશ્ચનની વાત આવશે. તમને લાગે છે કે જે અસલી આના ગુનેગાર છે એ લોકો બધાને આનો બેનિફિટ મળશે? ગોપાલભાઈ, તમને એવું લાગી રહ્યું છે, કારણ કે આ આખી ઘટના જે રીતે સામે આવી છે, આ ઘટનાની અંદર કૌશિક વેકરિયાના લેટરની વાત હતી, એટલે ક્યાંક એવું પણ ગણાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની અંદરના જે ઝઘડા હતા એ ઝઘડાની અંદર આ દીકરીનો ભોગ લેવાયો?
આ તો સાચી જ વાત છે ને, એમાં શું ખોટું છે? ભાજપના બે ગ્રુપ બાંધ્યા, એમાં આ દીકરીને વચ્ચે લાવવાની ક્યાં જરૂર છે? અત્યારે આટલો બધો હોબાળો થયો, આક્રોશ થયો, પછી ભાજપ વાળાને એવું સમજાણું કે આમાં તો તકલીફ પડશે, એટલે એમણે દીકરીને એફઆઈઆર માંથી નામ હટાવવાનું નક્કી કર્યું. તો આ કામ તો પહેલા દિવસથી થઈ શક્યું હોત. પહેલા દિવસે રાત્રે 12 વાગે પોલીસ વાળા દીકરીના ઘરે ગયા, બે ગાડીઓ ગઈ. હું કાલે એના પપ્પાને મળ્યો, અશ્વિનભાઈને, એને મને કીધું બે ગાડીઓ રાત્રે 12 વાગે આવી. કેમ ભાઈ રાત્રે 12 વાગે આવવું પડે એવો તો શું ક્રાઇમ હતો? અને એક મહિલાના ઘરે આવવું પડે એવો તો શું ક્રાઇમ હતો? અને ગામમાં પોલીસ વાળા આવ્યા તો ગામના સરપંચને કહેવું જોઈએ, બે આગેવાનો સાથે રાખવા જોઈએ. અચાનક જાણે મોટો આતંકવાદી પકડાયો એવી રીતે રેડ પાડવાની ક્યાં જરૂર હતી? હવે આજે જે ભાજપના નેતાઓ સારું લગાડવા માટે આવે છે એને કોઈ પૂછે તો ખરો કે તમારા ઘરે છોકરા છે કે પછી એમનામ જ છો? તમારા ઘરે નથી બહેનો, દીકરીઓ, સંતાનો તમારા છે એવા ગામના છે? કઈ ઘટના બની હોય તો તમારે ગામના સરપંચને કહેવું જોઈએ, ગામના કોઓપરેટિવ મંડળીના આગેવાનને કહેવું જોઈએ, ગામના સામાજિક કોઈ આગેવાન હોય કે કોઈ ધાર્મિક આગેવાન હોય એને કહેવું જોઈએ, એને લઈને પોલીસે ઘરે જવું જોઈએ. રાત્રે 12 વાગે જવાની ક્યાં જરૂરત છે? આજે હવે બધા કૌશિકભાઈ વેકરિયાએ બહુ મોટું મન રાખ્યું. ઓહો હો હો, કેટલું મોટું મન રાખ્યું. મન મોટું હોય પણ પાણા જેવું હોય તો શું કામનું? કોમળ હોવું જોઈએ, નાનું હોય પણ કોમળ હોય તો સારું. મોટું ગમે એટલું હોય પણ હોય પાણા જેવું, જુનાગઢના ડુંગરને ઉપર પડેલા કાળમીંઢ પાણા જેવું મન હોય તો શું કામનું, ગમે એટલું મોટું હોય. હવે કાલથી આખી ભાજપની ટોળકી ચોંટી છે, કૌશિકભાઈએ બહુ મોટું મન રાખ્યું. એટલો બધો ઉપકાર કર્યો કૌશિકભાઈએ.
તો વધુ ઉપકાર એ કરજો કે એસપી નું સરઘસ કઢાઈ દો એટલે અમને રાહત થાય. ઉપકાર કર્યો જ છે, મોટું જ મન રાખ્યું છે કૌશિકભાઈએ, તો થોડુંક વધુ મોટું કરો અને સરઘસ કાઢવા વાળા પોલીસનું સરઘસ કાઢો. હાલી હું નીકળ્યા છો ગામને ડફોળ બનાવવા ભલા માણસો. જે ઘટના થઈ છે એની માફી માંગવાની તો આજ દિવસ સુધી કોઈ ભાજપ વાળાએ કે સરકારી માણસોએ વાત નથી કરી. ભૂલ સ્વીકારવાની વાત નથી, બસ એક ભૂલને ઢાંકવા માટે બીજો કાંડ, બીજી ભૂલ ઢાંકવા ત્રીજો કાંડ, ત્રીજા ઢાંકવા ચોથો કાંડ, એવું થોડું હોય. એટલે આ બે ભાજપના ખૂંટિયા બાંધ્યા, એમાં વચ્ચે નિર્દોષ દીકરીનો ભોગ. આપણે નથી શેરીમાં ઘણી વખત બે રખડતા ખૂંટિયા બાંધતા, એમાં વચ્ચે કોઈક ડોસી ડોસો કોઈક સાયકલ સવારને આંટી જતા અને પછી બચારાનું ઘણીવાર મૃત્યુ થઈ જાય. ખ્યાલ છે? સીસીટીવી વાયરલ થાય છે, બે ખૂંટિયા આમાં માથા ભચકાડતા હોય, એમાં વચ્ચે કોઈક નિર્દોષ માણસ આવી જાય. આમાં આવું થયું છે.
પણ એવું પણ કહેવાય રહ્યું છે કે કૌશિક વેકરિયાને રાજી કરવા માટે પોલીસે આ આખું કર્યું હતું.
એ તો હવે એનો આનો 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 જગ જાહેર વાત છે, એની ચર્ચા કેવી હોય? જગ જાહેર વાત છે. પોલીસે એ વાતનો જવાબ કેમ ન આપ્યો કે આ લેટરની અંદર જે લખ્યું છે એ સાચું છે કે ખોટું છે? લેટર ખોટો છે કે નથી એ તો તપાસનો વિષય છે. લેટરની અંદર જે લખ્યું છે એ તો ભાજપ વાળા જ લખ્યું છે, એ તો સામે આવી ગયું કે ઓલો મનીષ નામનો ભાજપનો કાર્યકર્તા ને બીજા બે ત્રણ જણા છે એણે આ લેટર બનાવ્યો છે. લેટરમાં સહી ખોટી હોય કે લેટર પેડ ખોટું હોય, પણ મુદ્દો સાચો છે ખોટો એનો તો જવાબ ભાજપ વાળા કેમ નથી આપતા? kaushik vekariya એનો જવાબ આપવો જોઈએ કે લેટર ભલે ખોટો હોય, લખાવનારો વ્યક્તિ તો ભાજપનો છે, ભાજપના વ્યક્તિએ જ્યાં મુદ્દાઓ લખાવ્યા, ટાઈપ કરાવડાવ્યા, તો ભાજપના જ વ્યક્તિએ kaushik vekariya ઉપર દારૂના હપ્તા લેવાનો, રેતીના હપ્તા લેવાનો, ભ્રષ્ટાચાર કરવાનો જે આરોપ મૂક્યો છે એનું હું કેમ એનો જવાબ નથી આપતા ભાઈ? કે કાગળ ખોટો છે, મુદ્દો કેવો છે? મુદ્દો સાચો છે કે મુદ્દો ખોટો છે? તો મુદ્દાનો કોઈ જવાબ નથી આપતા. એનો અર્થ ગોપીબેન એમ છે કે આખી ભાજપની ટોળકી એવું માને છે કે ભાઈ મુદ્દો તો સાચો છે પણ કાગળ જ ખોટો છે, ખાલી મુદ્દો સાચો છે.
કારણ કે કૌશિક વેકરિયાના પીએ જે છે એ પીએ દ્વારા એક સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી કે મોર નાચા કે પછી કુકડો થઈ ગયો, આ પ્રકારનું, કારણ કે સરઘસ થયું એ પછી, અને હવે એવું કહેવાય રહ્યું છે કે સરઘસ નીકળ્યા પછી એ જે પોસ્ટ એમના પીએ દ્વારા મૂકવામાં આવી હતી ક્યાંક એ ઇન્ટેન્શનલી કરાયું હોય એવું લાગી રહ્યું છે.
બેન, જગ જાહેર છે, ઇન્ટેન્શનલી જ છે, ઈરાદાપૂર્વક સરઘસ કાઢવામાં આવ્યું છે એવું બતાવવા માટે કે મારી સામે જે બોલશે એની આવી હાલત થશે. શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે, કાયદેસરનું શક્તિ પ્રદર્શન. કૌશિક વેકરિયાએ પોલીસને હાથો બનાવી અને પોલીસે ભાજપનો હાથો બની શક્તિ પ્રદર્શન કર્યું છે કે amreli જિલ્લે મેં રહેના હોગા તો કૌશિક કૌશિક કહેના હોગા. આ એવી વાત છે. સરઘસ શેના કાઢવાના? ભાજપનો જિલ્લા પંચાયતના સભ્યનો પતિ સાવરકુંડલામાં એક યુવાન છોકરાએ સાવરકુંડલાની અદાલતમાં આત્મહત્યા કરી લીધી ને ભાઈ મરી ગયા. એનો આરોપી ભાજપનો ચાલુ જિલ્લા પંચાયતના સભ્યનો પતિ છે, ખુલ્લેઆમ રખડે છે. આ amreli પોલીસ એને એરેસ્ટ નથી કરતી. કેમ ભાઈ?
ભાજપના જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે પોલીસ નહીં પકડે. માણસે દવા પી લીધી, માણસનું મોત થઈ ગયું અદાલતમાં, તો કોઈ આરોપી amreli પોલીસ પકડવા માંગતી નથી, પણ એક દીકરીને રાતે 12 વાગે લઈ આવે.
પણ ગોપાલભાઈ, હવે પોલીસ, કારણ કે પોલીસે આ કરી દીધું છે, તમારા લોકોનું શું કહેવું છે કે આના માટે પોલીસ પર પણ કાર્યવાહી થવી જોઈએ, જે અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હતા?
બેન, અમે તો આજે એસપી સાહેબને રજૂઆત કરી દીધી છે, કાર્યવાહી કરો. પણ મને એવું લાગે છે કે જેટલા અધિકારીઓએ ભાજપની દલાલી કરી છે, જેટલા કલેક્ટરોએ કે જે એસપીએ કે જે એસડીએમએ કે જે એસડીપીઓએ કે જે ટીડીઓએ, જે ડીડીઓએ, જે આરએફઓએ, જે એસીએફએ, જે ડીસીએફએ, જે ડીઈઓએ, જે ડીપીઈઓએ, જેણે જેણે ભાજપની દલાલી કરે છે ને એ બધાને સન્માનિત કરવાનું કામ અને જવાબદારી ભગવાન અમને સોંપવાનો છે 2027માં, એવું મને લાગે છે. 2027માં સત્તા બદલાશે, આમ આદમી પાર્ટીની સરકાર આવશે અને ભાજપના તમામ દલાલોને સન્માનિત કરવાની જવાબદારી ભગવાન શ્રી રામે અમને સોંપવાની આશીર્વાદ આપ્યા છે એવું મારું માનવું છે. એટલે હવે ભાજપ વાળા કઈ પગલા ફગલા લે છે એવું માનતો નથી. એ કામ અમારું છે, એ જવાબદારી અમારી છે અને અમે સન્માનિત કરશું આ લોકોને જેણે જેણે ભાજપની દલાલી કરી છે. રોજ જાગીને જુઓ, કોઈ કલેક્ટર, કોઈ ડેપ્યુટી કલેક્ટર, કોઈ ડીડીઓ, કોઈ એસપી ભાજપના દલાલોની જેમ કામ કરે છે અને બિંદાસ બેફામ દલાલી કરે છે. સંવિધાનની તો શરમ ન હોય કઈ વાંધો નહીં, અદાલતની શરમ નથી, મીડિયાની શરમ નથી, પણ કંઈક ભગવાનની તો બીક રાખે કે ભગવાનની નો રાખે? એટલી હદે બેશરમ બનીને દલાલીઓ કરવાનું ચાલુ કર્યું છે. તો એ બધાને સન્માનિત કરવાનું, હું સજા શબ્દ નથી વાપરતો, હું સન્માનિત કરશે અમારી આમ આદમી પાર્ટીની સરકાર ભાજપના તમામ દલાલોને 2027માં સન્માનિત કરશે અને 7 પેઢી યાદ રાખે એવું સન્માન આપવાનું અમે નક્કી કર્યું છે.
બિલકુલ ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.